કી જય.
સનાતન
ધર્મ કી જય.
અમારી બનાસકાંઠાની પવિત્ર ભૂમિ પર ઢીમા નગરીમાં, પુણ્યનગરીમાં ધરણીધર સામળિયો સાક્ષાત અહીંયા વિરાજમાન છે. જેને એમ કહેવામાં આવે છે કે દ્વારિકામાં જે કૃષ્ણ ભગવાન છે એમના મોટા ભાઈ એટલે શેષનો જે અવતાર કહેવામાં આવે છે બલરામને, એ બલરામ આ ધરણીધર ભગવાન છે. ધરણી એટલે ધરણીને ધારણ કરવાવાળો, જે પૃથ્વીને ધારણ કરે છે શ્રી કૃષ્ણનું સ્વયં સાક્ષાત સ્વરૂપ, સ્વયં દ્વારિકાધીશ જે ચતુર્ભુજધારી જે છે પરમાત્મા ધરણીધર સામળિયું, એનું આ સુંદર મજાનું અમારા ઢીમા ક્ષેત્રમાં આ મંદિર છે. ઢીમા ધરણીધર ભગવાનના અમે સૌ દર્શન કરવા માટે ભક્તો, શ્રદ્ધાળુઓ અનેક અનેક ભિન્ન ભિન્ન સ્થાનમાંથી, આખા વિશ્વમાંથી ધરણીધર ભગવાન શામળાના દર્શન કરવા માટે આવે છે. ધરણીધર સામળિયું બધાની મનોકામના પરિપૂર્ણ કરે છે. આજે અમારા સંસ્થાનના પણ અમુક સદસ્યો, ટ્રસ્ટીઓ અહીંયા વધાર્યા છે, સામળિયાના દર્શન કર્યા છે. દરેકને સામળિયાના ખૂબ આશીર્વાદ પ્રાપ્ત થાય. અહીંયા અમારા પૂજારીગણને પણ અમારા વંદન છે કે જે ધરણીધર શામળાની પૂજા કરે છે, દરેક ભક્તોને આશીર્વાદ આપે છે. દરેકના મનોરથ ધરણીધર શામળો પરિપૂર્ણ કરે તેવી ભગવાનના ચરણોમાં મારી પ્રાર્થના. અહીંયા ઢીમણનાથનું પણ મંદિર છે, એનો પણ એક ઇતિહાસ છે. બોલો શ્રી ધરણીધર ભગવાન
કી જય.